શું ખરેખર ચૈતર વસાવા, મિત્રો, જેને આપણે ડેડિયાપાડાના ધારાસભ્ય માનીએ છીએ અને એટલું બધું માન સન્માન આપીએ છીએ, એ ધારાસભ્ય શું ભાજપમાં જોડાવા માંગે છે? અત્યારે હાલ મિત્રો તાજા સમાચાર મળી રહ્યા છે. મનસુખ વસાવાએ એક ઇન્ટરવ્યુની અંદર એક મોટો ખુલાસો કર્યો છે, જે ઘણા બધા લોકો નહીં જાણતા હોય કે ચૈતર વસાવા ભાજપમાં જોડાવા માંગે છે કે નથી માંગતા. શું ખરેખર ચૈતર વસાવાએ પોતાની જનતાને જે વાતો જણાવી હતી કે ચૈતર વસાવા એવું કહેતા હતા કે મને ભાજપમાંથી ઘણી બધી ઓફરો આવી હતી, ભાજપના કોઈ એવા મોટા મોટા નેતાઓ મને એવું કહેતા હતા કે તમને આટલા પૈસા આપીએ, તમે ભાજપમાં જોડાવી જો. મિત્રો, આ વાતો કરેલી ચૈતર વસાવાની હતી. શું ચૈતર વસાવા આ સાચું બોલી રહ્યા હતા કે ખોટું, એ આજે મનસુખ વસાવાએ ખુલાસો કર્યો છે. મિત્રો, આપણે મનસુખ વસાવાના મોઢે કરેલી વાતો સાંભળવાની છે. વિડીયોમાં આગળ વધીએ એ પહેલા જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, અત્યારે હાલ મનસુખ વસાવાએ એક મોટો ખુલાસો કર્યો છે. મનસુખ વસાવા એવું કહી રહ્યા છે કે તમને ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ભાજપમાંથી ઓફરો આવી હતી, ભાજપના લોકો એવું કહેતા હતા ચૈતર વસાવાને કે ચૈતર વસાવા તમે ભાજપમાં આવી જો, અમે તમને મોટા નેતા બનાવીએ, અમે તમારા વિસ્તારમાં જે નથી થતા એ કામો કરી આપીએ. તો શું ચૈતર વસાવા ભાજપમાં જોડાવા માંગતા હતા કે આ ચૈતર વસાવાએ જે વાતો કરી એ બિલકુલ ખોટી વાતો કરી હતી? મિત્રો, મનસુખ વસાવાના કહેવું એવું છે કે ચૈતર વસાવાને કોઈ ભાજપની ઓફર આપવામાં નથી આવી, કે ચૈતર વસાવાને કોઈ ભાજપના લોકો એવું નથી કહેતા કે તમે આમ આદમી પાર્ટીને છોડીને ભાજપમાં આવી જો. આ ચૈતર વસાવાએ જે વાતો કરી છે એ બધી ખોટી વાતો કરી છે એવું મનસુખ વસાવા કહી રહ્યા છે. મિત્રો, આપણે નથી કહેતા. મિત્રો, મનસુખ વસાવાના કહેવું એવું છે કે ચૈતર વસાવાને કોઈ ઓફરો આપવામાં નથી આવી, કે ચૈતર વસાવાને કોઈ પૈસા કે રૂપિયા આપવામાં નહીં આવે. તેમને ભાજપમાં આવવું હોય તો આવી શકે છે, તેમના વિસ્તારના કામો જે નથી થતા એ ભાજપ કરીને બતાવશે એવું ચૈતર વસાવાને મનસુખ વસાવાએ કહ્યું છે અને મનસુખ વસાવાએ ખુદ ઇન્ટરવ્યુમાં બતાવ્યું છે. તો શું ખરેખર ચૈતર વસાવા ભાજપમાં જોડાઈ શકે છે? મિત્રો, હું તો ના જ પાડું છું કે ચૈતર વસાવા કોઈ દિવસ ભાજપમાં નહીં જોડાય. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો.